પડી જવા દે છે, પણ આપણને અધૂર રહી છે. અને પચાસ ટકા દુઃખ તો આજ હું તમને બેઠા બેઠા મટાડ દઉં. બોલો, મટાડવું છે? હાથ ઊંચો કરો, કેટલા મટાડવું? આ બેઠા બેઠા ન મટાડું તો ઘેર જતા રહો. બીજા જે હાથ ન ઊંચા કરતા એ આનું મારું ખાધું છે ત્યાં લગીન તો કરો, મૂકી દો. પચાસ ટકા નડતર હું તમને વચન આપું છું, અહીંથી જતું રહે. ભાઈઓ રહ્યા ને એ વ્યાજ કાલથી વ્યસન મૂકી દે અને બહેનો રહ્યા એ ફેશન મૂકી દો, પચાસ ટકા નડતર જતું રહે. ભાઈઓ નકરા કાં તો ખાટિયા પીસે, દાડાના પચી પચી મસાલા ઝાપટશે અને બહેનો રહ્યા એ બ્યુટી પાર્લર સામું હળિયું કાઢશે. એટલે આ મૂકી દો, પચાસ ટકા બચત છે. કે કોકનું જોઈને આપણે એવું ના કહેવું કે આ રહ્યા એ અમાર સામે તેલ લઈ જતા અમાર ઘરે ના નવાઈ ના ગાડી, કે એને પરમાત્માની દયા થઈ તો એના થયું છે ને આપણી ઉપર એ કાલ થશે. સમજાય હે ને? આ તો પાછા બેનો ને લાગુ પડે હો. કે ભાઈ એક તો કારખાને થી થાકીને આયા, એની ઘાણી કરે, બાજુવાળા નવો સોફો કરાયો, આપણે ચાલે ભાઈ એને માંડ માંડ હાલે છે, રેવા દે ને. અને આપણે જ્યાં ત્યાં ગલ્લે ગામમાં ગપ્પા માપના ઠોકવાના, જેટલું હોય એટલા જ છે. વધારાનો દેખાડો કરી ગામ દેખાય ત્યાં લગીની જમીન આપણી. કાલ બધાને ખબર પડે તે હોય એટલી જ બતાવી. સમજાય ને? આ નકર બારમી પેઢી નો હોય તો હારો બંગલો હોય તો કે એ મારા ભાઈ નો જ છે. આપણે આપણું ઝૂંપડું બતાવો, આમલા મંજૂર હોય તો આપણી હારે સંબંધ રાખે, નકર તેલ વાળો થાય. સમજાય? અડધા આમાં દુખી છીએ આપણે. એટલે આ બધું નથી કરવાનું, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવાનું છે. અને મને મારા ઠાકર ઉપર એટલો ભરોસો છે, અને કદાચ તમને કોઈ કહેતું હોય કે ના કહેતું હોય, હું મારા ઠાકરની સાક્ષી એવું બોલું છું કે રાત દાડો જો કદાચ મેં એનું ભજન કર્યું છે, આઠ બાર કલાક મારી નોકરી મજૂરી કરીને હું અહીં આવીને તમારી હાટો જાગ્યો છું, અને રાત દાડો જો એની સેવા ચાકરી કરી છે, અને જો કદાચ મારી જોડીમાં જે તપ ભેગું થયું હોય ને, તમારા ભાગમાં ના હોય તો મારા ઠાકરને એવું કહું છું કે ખાલી કરીને તમને આપી છે. આ વચન આપું છું. કેમ કે કદાચ મારો ગમે એવી પરિસ્થિતિ આવશે ને તો આ વાંહે બેઠો ને મને એની ઉપર ભરોસો છે, અને એને જે સોમનાથના શિખરે બેઠો ને એની ઉપર ભરોસો છે, કોઈ દાડો કશું ખરાબ ના થાય.
જેને જેને પરમાત્મા ઉપર ભરોસો મૂક્યો ને એ આ આ જગતમાં કંઈક કરીને ગયા છે. જેને દાણા જોડાયા એવો એક એક ઇતિહાસ બતાવો કે એનું ઉજળું નામ થયું હોય કે અમે આ બહુ દાણા જોડાયા તો લખો આમનું ગિનીસ બુકમાં નામ. એનું ના થાય. આ ધરતી ઉપર કઈ ખારું કરીને જાય ને એને નવસો વર્ષ દુનિયા નમમાં આવે. મને તમને સાતમી પેઢીએ વાંચે નહીં નાખે કોઈ. સમજાય? એટલે જેમ જેમ સૂચના આપવામાં આવે એમ આપણે અનુસરવાનું છે. તો કોઈ કદાચ એવું કહેતું હોય ને તો હું તો એટલું માનું છું કે જાણતા અજાણતા કદાચ આવવાનું ના હોય, કોકની ગાડીમાં મેળ પડી ગયો હોય કે કદાચ તમે તમારા પોતાના વાહનમાં ભાડાના આ જગ્યામાં પહોંચી ગયા છો ને તો તમારા ઈષ્ટદેવની તમારી કુળદેવીની દયા છો તો આયા છો, બાકી આય ના હોય. આ જગ્યામાં બધાય ના હોય એટલા સમજાય હે ને? અને કદાચ કોકનું મેલું ખવડાયું હોય, કોઈનું કદાચ પેટમાં ઉતારી નાખ્યું હોય, તો હું એ વચન આપું છું કે આ જગ્યાની ચા પાણીનો પ્રસાદ અથવા તો એક ટાઈમે એની પ્રસાદીનું ભોજન લીધું અને જો આજે એ તમારા પેટમાં પડ્યું છે ને અને વહેલા પરોઢીએ મારો ઠાકર જો આ કાઢી ના નાખે ને નડતર, તો મારી નીની ઓળખાણ નકામે પડે. સમજાય હે? અને મને એટલી ખબર છે કે મારા જો એકના પ્રયાસે પરમાત્માની દયા થઈ અને મેં આટલા પરિવારના ભલો ભલું કરવામાં મારો સહયોગી બન્યો, તો જો તમે બધા આ બધા તૈયાર થાવ અને આખા ભારતમાં નીકળી પડો તો ભારતની દશા બદલાવામાં કેટલી વાર લાગે? લાગે? આ તો અહીં આવીને એમ કે તમે કહો એ હું કરવા તૈયાર છું, કઈ નથી કરવું, ગામમાં મૂંગો મર્યો કોઈના પગ ના ખેંચીશ, તો આ મોટો ધર્મ જ છે. સમજાય?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે. મિત્રો, તે હિસાબથી હું આ વિડીયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરજો અને કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને તમે ખાસ કયા ગામથી વિડીયો જોવો છો તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે અને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. અને મિત્રો, બીજી એક વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મંદિરનું નામ, ગામનું નામ ને એડ્રેસ ને બધું મને કહેજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબ ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. તે લગી મને રજા આપો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને ખાસ સુર જય સુરાપુરા દાદા લખજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. તે લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.